નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સહિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ Aangawadi Pagar Vadharo 2024 election result બાદ વધી જશે લાખો આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનોનો પગાર. તો મિત્રો, કેટલો વધશે અને ક્યારે વિશે સંપૂર્ણ વિડીયોમાં ચર્ચા કરવાના છીએ. તો મિત્રો, તે પહેલાં તમને ચેનલ પર નવા ચેનલ સબસ્ક્રાઈબ કરવા ભૂલશો નહીં. સાથે સાથે મિત્રો, જે વોટ્સઅપ ગ્રુપ, ટેલિગ્રુપ બંને બનાવ્યું છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું મિત્રો, અવશ્ય રીતે જોઈન થઈ જાઓ. તમને ચેનલ પર આંગણવાડી ભરતી બાબતે હરેક માહિતી આપવામાં આવે છે. કોઈ પણ પરિપત્ર આવે, પગાર બાબતે કોઈ પણ અપડેટ આવે તમને જાણ કરવામાં આવશે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા ભૂલશો નહીં. નવા ચેનલ સબસ્ક્રાઈબ કરીને વોટ્સઅપ, ટેલિગ્રામ બંને જગ્યાએ મિત્રો જોઈન થઈ જજો. તો તમને ખબર છે તેમ મિત્રો, જે હાલ ગુજરાત રાજ્યમાં જે આંગણવાડી બહેનોને ICDSની કામ હેઠળ જે કામ કરી રહ્યા છે તે આંગણવાડી બહેનો હોય, તેડાગર હોય, મિની આંગણવાડી જે બહેનો છે તે ઘણા લાંબા સમય સુધી જે પગાર વધારાનો લેખિતમાં અરજી આપી છે. ચૂંટણી પહેલાં પણ તેમને અરજી આપી હતી અને પગાર વધારા બાબતે અરજી આપી હતી. સાથે સાથે તેમને જે કોન્ટ્રાક્ટ પદ્ધતિ તેમને કાયમી કરવા બાબતે પણ તેમને અરજી આપી હતી. તો મિત્રો, હવે તમને ખ્યાલ છે તેમ ચૂંટણી પૂર્ણ થઈ ગઈ હતી. 4 જૂને મેં રિઝલ્ટ છે અને 20 તારીખે જેમ નવું સત્ર જે પણ સરકાર બની તે બાદ ત્યારબાદ નવું થશે મિત્રો. તો 4 જૂન એટલે કે ઇલેક્શન બાદ આંગણવાડી પગાર વધારો કેટલો પગાર વધશે તેના વિશે આપણે વાત કરીશું. તો મિત્રો, સૌપ્રથમ તમને કહ્યું તેમ કે Aangawadi Pagar Vadharo 2024ના મહત્વના સમાચાર કહી શકાય કે આંગણવાડી બહેનો લાંબા સમયથી પગાર વધારવા માટે માંગ કરી રહ્યા છે. હવે દરેકના મનમાં એક પ્રશ્ન ઉપસ્થિત થઈ રહ્યો છે કે આંગણવાડી પગાર વધારો ક્યારે થશે? તો મિત્રો, તેના વિશે આપણે વિડીયોમાં ચર્ચા કરીશું. તો મળતી માહિતી અનુસાર આંગણવાડી બહેનોનો પગાર વધારો લોકસભા ચૂંટણી પછી કરવામાં આવશે. એટલે કે આ પગાર વધારો તેમને મે મહિનામાં આપવામાં આવશે. જે વધારો છે તેમને મે મહિનામાં આપવામાં આવશે. સાથે સાથે મિત્રો, પગાર વધારો જાહેર કરવામાં વિલંબ શા માટે થયો? તો લોકસભાના ચૂંટણી આવી જતા આંગણવાડી બહેનોનો પગાર હાલમાં વધારો કરવામાં આવ્યો નથી, કારણ કે લોકસભા ચૂંટણી જાહેર થાય તે પહેલાં આરોગ્ય વિભાગના કર્મચારીનો પગાર વધારો કરવામાં આપવામાં આવ્યો છે. સાથે સાથે મિત્રો, અને આ વખતે આ વધારો 1 મે 2034થી લાગુ, તેમને 1 માર્ચ મિત્રો, 1 માર્ચ 2034થી લાગુ કરવામાં આવશે. આંગણવાડી બહેનોને પણ મહિનાના પગાર વધારે આપવામાં આવશે અને પગાર વધારો માર્ચ મહિનાથી લાગુ કરવામાં આવશે. આ રીતે પણ તે સરકાર વિચારણા ઉપલબ્ધ કરી શકે છે. તો કઈ રીતે મિત્રો, 1 માર્ચ 2034 લાગુ કરવામાં આવશે. આંગણવાડી બહેનોને પણ મે મહિના પગાર વધારામાં આપવામાં આવશે અને પગાર વધારો માર્ચ મહિનાથી લાગુ કરવામાં આવશે આવી શકે છે, પણ તે સરકાર વિચારણા પર ઉપલબ્ધ છે.
સાથે સાથે મિત્રો, કેટલો પગાર વધી શકે તમે જોઈ શકો છો મિત્રો. સંપૂર્ણ કે આપણે જોઈએ કે પગાર કેટલો વધી શકે છે. તો મિત્રો, આગળ જો આંગણવાડી બહેનો જે માગ છે તે પ્રમાણે આંગણવાડી કાર્યકરને 18,000 રૂપિયા, આંગણવાડી તેડાગરને 15,000ની માંગ કરવામાં આવી છે, પરંતુ અન્ય સરકાર પગાર જે વધારો કરે તે મુજબ રહેશે. આજે આંગણવાડી કાર્યકર 2,500 રૂપિયા વધારો એટલે 12,500 અને આંગણવાડી તેડાગરને 1,500 એટલે 7,000 રૂપિયાની પ્રસાદ વાળી જે તમને કહ્યું પહેલાં સૂચિત પગાર હેઠળ મિત્રો આટલો વધારો કરવામાં આવે. તો મિત્રો, આવીને અપડેટ તમે મળી રહેશે. આગામી પગાર બાબતે કોઈ પરિપત્ર આવે, કોઈ અપડેટ આવે, કોઈ પણ લેટેસ્ટ પરિપત્ર આવશે તમે જાણ કરવામાં આવશે. તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મળીશું એક નવા વીડિયો સાથે. Thank you very much.